નેત્રંગના Best Tuition Classes દ્વારા બાળકો આવનારી બોર્ડની પરીક્ષાને લઈને ભયના માહોલમાં ન રહે અને હળવાશના માહોલમાં રહીને બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરી શકે તેવા હેતુથી અનેક સેમિનારનું આયોજન કરાયું હતું.
નેત્રંગ નગરમાં આવેલ Best Tuition Classes દ્વારા બાળકો તથા વાલીગણો આવા આવનારી બોર્ડની પરીક્ષાને લઈને ભયના માહોલમાં ન રહે અને હળવાશના માહોલમાં રહીને બોર્ડ પરીક્ષાની તૈયારીઓ કરી શકે તેવા હેતુથી લાઈવ મીટ વિથ સેલિબ્રિટી અને કરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેમિનારમાં ધોરણ દસ પછી શું, બોર્ડની પરીક્ષામાં તૈયારી કઈ રીતે કરવી, કઈ રીતે લખવું, વાંચવાનું ટાઈમ ટેબલનું મહત્વ તથા વાલીગણની ફરજ શું છે, લોકોને દસ અને બારનું શું મહત્વ છે તેના મુદ્દા સ્ટાફ દ્વારા જ સમજાવવામાં આવ્યા અને જેમાં મોટી સંખ્યામાં બાળકો અને વાલીગણ હાજર રહ્યા, જેઓનો સો ટકા પોઝિટિવ રિવ્યુ રહ્યો.
Good evening everyone. ઘણી ખુશી થાય છે આજે કે આ વર્ષની અંદર ખૂબ સરસ પ્રવૃત્તિ કરી છે, જે બાળકોને લગતી અને એજ્યુકેશનને લગતી હતી. તો સૌ પ્રથમ એક ટાર્ગેટ હતો કે સ્ટાન્ડર્ડ ટેન્થ અને ટ્વેલ્થના બાળકો બોર્ડ એક્ઝામ સાંભળીને પ્રેશરમાં રહેતા હોય, તો એ બાળકોને પ્રેશરથી થોડું મુક્ત વાતાવરણ મળે, તો એના માટે ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ફ્રી સમયની અંદર રવિવારની સાંજે એક કાર્યક્રમ મૂકવામાં આવ્યો, લાઈવ મીટ વિથ સેલિબ્રિટી, જેમાં તારક મહેતાના સ્ટાર ટિંકુભાઈ, અઝહર શેખ અને સોનુ ખુશી માલી, જેમણે બેસ્ટ ટ્યુશન ક્લાસની મુલાકાત લીધી અને બાળકોને એન્ટરટેનમેન્ટ કર્યા, જેનાથી બાળકો ખૂબ જ ખુશ થયા. ત્યાર પછીનો સેકન્ડ કાર્યક્રમ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો, ક્રિકેટ. તેમણે પણ બાળકોને ખૂબ જ એન્ટરટેનમેન્ટ પૂરું પાડ્યું અને બાળકો મુક્ત થયા પ્રેશરમાંથી. ત્યાર પછી આજે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ કરિયર ગાઈડન્સ સેમિનાર, ધોરણ દસ પછી શું, જેમાં પહેલા પાર્ટ્સની અંદર ગર્લ્સ એન્ડ એમના પેરેન્ટ્સ અને ત્યાર પછી સેકન્ડ પાર્ટની અંદર બોયઝ અને એમના પેરેન્ટ્સ, જેમને અ, કાર્યક્રમમાં આમંત્રિત કરવામાં આવ્યા અને ખૂબ જ સારો કાર્યક્રમ રહ્યો કે ધોરણ દસ પછી શું કરવું, તો તે લેવલની અંદર બેસ્ટ ટ્યુશન ક્લાસના દરેક સ્ટાફે પોતાનો સપોર્ટ આપીને ખૂબ જ બાળકો તથા પેરેન્ટ્સને માહિતગાર કર્યા અને પેરેન્ટ્સ રિપ્લાય પણ ખૂબ સરસ રહ્યો, હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ રહ્યો ને પેરેન્ટ્સનો રિપ્લાય એવો હતો કે ખૂબ સરસ કાર્યક્રમ કે ધોરણ દસ પછી શું કરવું અને શું ન કરવું તે હેતુથી બાળકો જે મૂંઝાતા પ્રશ્નો હતા અને પેરેન્ટ્સને જે પ્રશ્નો હતા એ પ્રશ્નો સોલ્વ કરવામાં આવ્યો અને હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ કાર્યક્રમ રહ્યા અને એનો હેતુ પણ સિદ્ધ થયો કે બાળકો હવે રાઇટ ડિસિઝન કરી શકશે, કારણ કે બાળકોની એજ નાની હોય અને પેરેન્ટ્સ એજ્યુકેશન લેવલની અંદર ઘણું જાણતા ન હોય, તો આ કાર્યક્રમ દ્વારા બાળકોને પણ ન્યાય આપવામાં આવ્યો અને એમને સમજણ આપવામાં આવી અને પેરેન્ટ્સને પણ સમજણ આપવામાં આવી, જે ખૂબ જ સારો કાર્યક્રમ રહ્યો. અને નેક્સ્ટ બોર્ડ એક્ઝામ માટે દરેક પેરેન્ટ્સને અને એમના બાળકોને all the best.
Video journalist Mitesh Ahir સાથે સત્યા ટીવી, નેત્રંગ.